કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુના મહારાણીની જય. આજનું ભજન છે યમુનાજીનું ઘરચોળું. લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. એ રે ઘરચોળામાં ચોખલિયાળી ભાત, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. માનું ઘરચોળું કોણે કોણે પહેર્યું રે, એના કોણે કોણે કર્યા છે મોલ, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. માતા જશોદાએ ઘરચોળું પહેર્યું રે, નંદ બાબાએ કર્યા એના મોલ, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. માતા ઘરચોળું પહેરીને નિસર્યા રે, એના ખેડે મોહનજીના નામ, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. મને કાને કુંડળ શોભતા રે, મને કંઠે એકાવન હાર, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. મને બાએ બાજુ બંધ બેરખા રે, મને દસે આંગળીએ વેઢ, લીલું લીલું ઘરચોળું યમુના માતનું રે. માનો કેડે કંદોરો શોભતો રે, મને પાયે જાજરનો ઝણકાર, લીલું લીલું યમુનાજીનું ઘર ચોળું, લીલું ઘર ચોળું યમુના માતનું રે. માતા શણગાર સજીને રમવા નિસર્યા રે, રાણી રાધાજીના મનડા લોભાય, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. એક વન રાતે વનને મારગડે રે, ભલે કર્યો છે બંસરીનો નાદ, લીલું લીલું ઘર ચોળું ના માતનું રે. લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. એક બંસરી સાંભળીને ગોપી દોડ્યું રે, ભલે લૂંટ્યો છે ગોપીઓના મન, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. આથી શરદ પૂનમની રાતડી રે, મારા વાલે રમાડ્યા રાસ, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. ત્યાં એક ગોપીને એક કાન છે રે. વનમાં રાસની રમે રમઝટ, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. માનું ઘર ચોળું જે કોઈ ગાશે રે, એનો હોજો વ્રજમાં વાસ, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે.